એકદમ ઓછા ખર્ચમાં અને લારી કરતાં પણ વધુ ટેસ્ટી અને સરળ રીતથી tikha ghughra ઘરે કેવી રીતે બનાવવા તે આજે આપણે જાણીશું. તો ચાલો આપણે જોઈએ કે tikha ghughra ઘરે કેવી રીતે બનાવવા.
વિડીયો પસંદ આવે તો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને?
તો ઘૂઘરા બનાવવા માટે મેં અહીં 500 ગ્રામ મેંદાનો લોટ પહેલેથી જ ચાળી અને લઈ લીધો છે. તો હવે આપણે આમાં મોણ ઉમેરવાનું છે. મોણ આપણે મુઠ્ઠી પડતું ઉમેરશું, એટલે થોડુંક તેલ આપણે વધારે ઉમેરશું. તમે આમાં તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. હવે મેં આવી રીતે અજમા લઈ લીધા છે, તેને પણ આપણે આવી રીતે હાથ વડે ક્રશ કરીને ઉમેરશું, તેથી આપણે પચાવવામાં એકદમ સરળ રહે. સાથે આપણે અડધા લીંબુનો રસ ઉમેરશું, જેનાથી ઉપરનું પડ એકદમ સરસ ખાટું મીઠું બને છે. આજે જો તમને પસંદ હોય તો જ તમારે ઉમેરવાનું, નહીંતર તમે સ્કીપ કરી શકો છો, પણ એકવાર લીંબુનો રસ ઉમેરી જરૂર ટ્રાય કરજો. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને પછી આપણે આને બરાબર મિક્સ કરી લેશું.
આપણે મિક્સ કરીને પછી જ પાણી ઉમેરવાનું અને ચેક કરી લેવાનું કે આપણું મોણ મુઠ્ઠી પડતું જ છે ને. હવે આપણે આવી રીતે મિક્સ થઈ ગયું છે તો ચેક કરી લેવાનું કે આવી રીતે મુઠ્ઠિયું વળે છે કે નહીં, નહીંતર તમારે થોડુંક તેલ પાછું ઉમેરી અને મિક્સ કરી દેવાનું. આનાથી ઉપરનું પડ એકદમ સરસ ક્રિસ્પી બને છે. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને એકદમ સરસ લોટ આપણે બાંધી લેવાનો છે. લોટ આપણે રોટલી કરતાં થોડો ટાઈટ રાખીશું. તો આવી રીતે મેં લોટ બાંધી લીધો છે. હવે આ લોટને આપણે અત્યારે પણ 1-2 મિનિટ માટે સરસ મસળી લેવાનો છે ભેગો કરીને. અને સાઈડમાં મેં બટાકા પણ બાફવા માટે રાખી દીધા હતા. તો હવે આપણે લોટને ઢાંકી અને 10થી 12 મિનિટ માટે રહેવા દઈએ અને આપણે બટેટાનો મસાલો તૈયાર કરી લઈએ. બટેટાને આવી રીતે ઠંડા કરી અને છૂંદો કરી લીધો છે છાલ ઉતારીને. મીઠું મેં બાફવામાં ઉમેર્યું હતું એટલે અત્યારે સ્વાદ પ્રમાણે જ ઉમેરું છું. થોડોક આપણે સંચળ પાવડર ઉમેરીશું, થોડોક આપણે શેકેલા જીરાનો પાવડર ઉમેરશું. ખટાશ માટે આપણે આમચૂર પાવડરનો ઉપયોગ કરવાના છે. આમાં આપણે લીંબુનો કે લીંબુના ફૂલનો ઉપયોગ નથી કરવાનો, નહીંતર આપણા ઘૂઘરા તેલમાં જઈ અને ફાટવાની બીક રહી છે.
થોડીક આપણે હિંગ
થોડોક આપણે ગરમ મસાલો ઉમેરશું અને થોડુંક આપણે કલર માટે કશ્મીરી લાલ મરચું ઉમેરવાના છે અને આપણે લીલા ધાણાને પણ ઉમેરી દેવાના છે. અને આ ઘૂઘરામાં આદુ મરચાંનો ઉપયોગ નથી થતો એટલે આપણે નહીં ઉમેરવાના, પણ જો તમને પસંદ હોય તો તમે ઉમેરી શકો છો. હવે આપણે આને બરાબર મિક્સ કરી લેવાનું છે. અને જ્યારે તમારે ઘૂઘરા બનાવવા હોય ત્યારે જ મસાલા ઉમેરવાના. તમે બટાકા આગળથી બાફી અને રાખી શકો છો. તો હવે મસાલો આપણો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. તો આપણે લોટને ચેક કરી લઈએ અને લોટ પણ આપણો એકદમ સરસ સેટ થઈ ગયો છે. ઘૂઘરા બનાવવા માટે લોટને આવી રીતે રેસ્ટ આપવું ખૂબ જરૂરી છે. તો હવે આપણે આને 2-3 મિનિટ માટે મસળી લેવાનો છે. સરસ એકદમ મસળી અને પછી આપણે આની એક સરખી લોઈ બનાવી લેવાની છે. તમે તમારી પસંદ પ્રમાણે નાની કે મોટી કરી શકો છો. તો આવી રીતે મેં મીડિયમ સાઇઝની એક લોઈ બનાવી લીધી છે. તો હવે આપણે આને વણી લેવાની છે. તમે તેલ કે થોડોક લોટ લગાવી શકો છો. જો તમે લોટથી વણો તો તમારે કિનારી પાણીથી ચીપકાવી દેવાની, એટલે ઘૂઘરો તેલમાં જાય અને ખુલે નહીં. હવે આપણે આમાં સ્ટફિંગ રાખી અને એકદમ સરસ ચીપકાવી દેવાનું છે. અને પછી આવી રીતે આપણે કિનારીથી ખેંચતું જવાનું અને ચોંટાડતું જવાનું, એટલે એકદમ સરસ બજાર જેવી જ આપણા ઘૂઘરામાં ડિઝાઇન આવી જાય. તમે એક બે ઘૂઘરાને આવી રીતે કરશો, ખેંચશો અને દબાવશો એટલે તમારાથી પણ પછી એકદમ સરસ જ ઘૂઘરો તૈયાર થઈ જશે. તો હવે આવી રીતે બધા ઘૂઘરા તૈયાર કરી લેવાના છે. અને મેં ગેસ ઉપર તેલ પણ ગરમ કરવા માટે રાખી દીધું છે. અને ગેસની ફ્લેમ આપણે સાવ ધીમી રાખવાની અને ઘૂઘરાને પણ આપણે સમોસાની જેમ ધીમા ગેસ ઉપર જ તળવાના છે. ગેસની ફ્લેમ ફાસ્ટ નથી કરવાની. હવે ધીમા ગેસે 5થી 7 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે આને પલટાવશું અને બીજી સાઈડ પણ આપણે આવી જ રીતે ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે તળી લેવાના. અને જો તમારી સાથે કોઈ મદદ કરવા માટે હોય તો તમારે તળતા પણ સાથે તરત જ જવાના અને બનાવતા પણ જવાના, બનાવતા વધુ વાર નથી લાગતી. તો હવે આવી રીતે આપણે બધા ઘૂઘરાને બનાવી અને તૈયાર કરી લેવાના છે.
તો બીજા ઘૂઘરા પણ આપણે આવી જ રીતે તળવાના છે ધીમા ગેસે. ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ ફાસ્ટ ન હોય. તો હવે આપણે આને સર્વ કરીએ. આ ઠંડા થયા પછી પણ એકદમ સરસ લાગે છે. હવે આપણે એક પ્લેટમાં લઈ લઈએ અને આવી રીતે હાથથી ખાડો પાડીશું આપણે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ ક્રિસ્પી બન્યા છે. તો હવે આના ઉપર આપણે ખજૂર આંબલીની ચટણી ઉમેરીશું અને કોથમીરની લીલી ચટણી ઉમેરીશું. તેની રેસીપી તમને મારા ચેનલમાંથી મળી જશે. હવે આપણે મસાલા સિંગ ઉમેરશું. આની રેસીપી પણ મારા ચેનલમાં છે. સાથે આપણે હવે લીલા ધાણા ઉમેરશું અને સાથે આપણે ઝીણી સેવ ઉમેરવાની છે. આ ઝીણી સેવની રેસીપી પણ તમને મારા ચેનલમાંથી મળી જશે. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવો,
જેથી આવી જ અવનવી રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. તો ફરી મળીએ એક આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.